ગુજરાતીઓ માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. તો ગુજરાત રાજ્યમાં ફરી એકવાર હાર્ટ એટેકનો કહેર જોવા મળી આવ્યો છે. હાર્ટ એટેકના કારણે રાજ્યમાં અનેક લોકોના જીવ ગયા, ત્યારે હવે રાજકોટ શહેરમાં ચોવીસ કલાકમાં દસ વર્ષના બાળક સહિત પાંચ લોકોના હાર્ટ એટેકના કારણે મોત થયા છે. પ્રાપ્ત જાણકારી મુજબ, રાજકોટ શહેરના રણુજા મંદિર પાસે રહેતા અને ધોરણ ચારમાં અભ્યાસ કરતા પૂર્વાંગ નિમેશભાઈ ધામૈયા નામનો દસ વર્ષીય બાળક પોતાના ઘરે જમવા બેઠો હતો ને ત્યારે તેને ઉલટી થતાં જ તે બેભાન થઈ ગયો હતો. ત્યારે આ બાળકનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો દસ વર્ષીય બાળકના મોતના પગલે પરિવારજનોમાં હાલ શોકનું મોજું ફરી વળ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.